નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. GCASની અંદર જે છે 15 યુનિવર્સિટીઓની અંદર કોલેજની અંદર ઓનલાઈન એડમિશન આપવામાં આવી રહ્યા છે. તો આના રિગાર્ડિંગ જે છે તમામ વિદ્યાર્થી મિત્રો જે છે એમના રિગાર્ડિંગ ઇન્ફોર્મેશન આવી રહી છે, અગત્યના સમાચાર જે છે એ આવી રહ્યા છે. તો આજે આપણે વિડીયોમાં એની સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ કે શિક્ષણ વિભાગ દ્વારા જે છે એક ઓફિશિયલ નોટિફિકેશન જાહેરાત કરી અને વિદ્યાર્થી મિત્રોને ઇન્ફોર્મેશન આપવામાં આવી રહી છે કે એમની એડમિશનની રિગાર્ડિંગ જે છે એ અમુક ક્વેશ્ચન હોય એનું સોલ્યુશન આપવામાં આવી રહ્યું છે. સાથે સાથે એડમિશન ક્યારે મળશે અને કેવી રીતે મળશે તમામ ઇન્ફોર્મેશન જે છે આપેલી છે. તો તમામ વિદ્યાર્થી મિત્રોએ જે છે આ વિડીયો ચોક્કસથી જોવાનો છે અને જો કંઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટમાં જરૂરથી જણાવી શકો છો, જેથી સૌથી પહેલાં ઇન્ફોર્મેશન તમને પ્રોવાઈડ કરી દેવામાં આવે અને તમારા ક્વેશ્ચનનું જે છે સોલ્યુશન આપી દેવામાં આવે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ટેલિગ્રામ ચેનલ લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલી છે, તો ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો, જેથી સૌથી પહેલાં ઇન્ફોર્મેશન જે છે તમને પ્રોવાઈડ કરી દેવામાં આવે. તો હવે શરૂ કરીએ આજનો આ video. GCAS online college admission 2025 છે, એમાં શિક્ષણ વિભાગ દ્વારા ઓફિશિયલ પરિપત્ર જાહેરાત કરી અને ખાસ સમાચાર જે છે આપવામાં આવી રહ્યા છે. College admission મેળવવા માંગતા તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મોટા સમાચાર જે છે આ કહી શકાય. ધોરણ 12 પછી કોલેજમાં અને અનુસ્નાતક કક્ષાએ એડમિશન મેળવવા માટેના જે છે એ આની અંદર બધી જ ઇન્ફોર્મેશન આપેલી છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે ઓફિશિયલ નોટિફિકેશન 10/6/2025ના રોજ બહાર પાડવામાં આવી છે કે પ્રતિ કુલપતિશ્રી GCAS portal સાથે સંકળાયેલ તમામ યુનિવર્સિટીઓ દ્વારા જે છે એ અમુક વિદ્યાર્થીઓ મિત્રોને એવી ઇન્ફોર્મેશન આપવામાં આવી રહી છે કે ઓફલાઈન એડમિશન થશે ત્યારે તમને ઓફલાઈન એડમિશન આપવામાં આવશે. તો કોઈપણ વિદ્યાર્થી મિત્ર ઓફલાઈન એડમિશન માટેની રાહ ના જુઓ, કેમ કે આ વખતે જે છે ઓનલી ઓનલાઈન એડમિશન થવાનું છે. અને આ ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા પણ શિક્ષણ વિભાગે જે જાહેરાત કરી દીધી છે કે વિષય GCAS portal મારફતે શૈક્ષણિક વર્ષ 2025-26માં ઓફલાઈન પ્રવેશ બાબત. તો અહીં એમની ઇન્ફોર્મેશન મળે છે કે ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે શૈક્ષણિક વર્ષ 2025-26માં GCAS portal મારફત પ્રવેશ પ્રક્રિયા અન્વયે સ્નાતક કક્ષાના પ્રોગ્રામ્સમાં પ્રવેશનો પ્રથમ તબક્કો જે છે પૂર્ણ થઈ ગયો છે. સ્નાતક કક્ષાના પ્રોગ્રામ્સમાં પ્રવેશનો બીજો તબક્કો અને અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશનો પ્રથમ તબક્કો આગામી સમયમાં શરૂ થનાર છે. આપણી સહિયારી મહેનતથી GCAS portal પર આજ દિન સુધીમાં 1,13,379 વિદ્યાર્થીઓએ સ્નાતક કક્ષામાં જે છે એ એડમિશન મેળવી લીધું છે. જે પ્રથમ તબક્કામાં રજીસ્ટર થયેલ કુલ 2,10,331 વિદ્યાર્થીઓના 53.91% જેટલા વિદ્યાર્થીઓ થાય છે. જો કે પ્રવેશના હજુ બે તબક્કા થવાના બાકી છે. તાજેતરમાં જે છે GCAS સેલ ખાતે આવેલ વિદ્યાર્થીઓ વાલીઓ કોલ્સ દ્વારા એવું જણાવવામાં આવી રહ્યું છે કે અમુક કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને એમ કહી ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે કે તેમને હાલ કંઈ જ પ્રોસેસ કરવાની નથી, જ્યારે ઓફલાઈન પ્રવેશ શરૂ થશે ત્યારે કોલેજ દ્વારા એમનો સંપર્ક કરી પ્રવેશ કન્ફર્મ કરવામાં આવશે.
આ વખતે જે છે સરકાર દ્વારા પ્રવેશની પ્રક્રિયા ઓનલી ઓનલાઈન એટલે કે GCAS portal મારફતે જ કરવામાં આવી રહી છે. હજુ કોઈ પણ ઓફલાઈન એડમિશન રિગાર્ડિંગ જે છે ઇન્ફોર્મેશન આવી નથી, તો તમે ઓફલાઈન એડમિશન મળશે એવું વિચારીને બેસી ના રહેતા. આથી આપની યુનિવર્સિટી સંલગ્ન સ્નાતક કક્ષાના, અનુસ્નાતક કક્ષાના, બીએડ, એલએલબી કે અન્ય પ્રોગ્રામ્સ ઓફર કરતી હોય પણ કોલેજ દ્વારા આ પ્રકારની વિદ્યાર્થીને ગેરમાર્ગે દોરતી પ્રવૃત્તિ ના થાય તે ખાસ સુનિશ્ચિત કરશો. આ અંગે આપની કક્ષાએ આપની યુનિવર્સિટી સંલગ્ન તમામ કોલેજ અને વિદ્યાશાખાઓને શૈક્ષણિક વર્ષ 2025-26માં સંપૂર્ણ પ્રવેશ પ્રક્રિયા માત્ર GCAS portal મારફત જ થશે અને કોઈપણ સંજોગોમાં ઓફલાઈન પ્રવેશ પ્રક્રિયા નહીં થાય તે સૂચિત કરવામાં આવે છે. તો તમે જોઈ શકો છો કે આની અંદર ક્લિયરલી કહી દેવામાં આવે છે કે ઓફલાઈન એડમિશન જે છે એ આ વખતે આ 15 યુનિવર્સિટીની અંદર થવાનું નથી. તો ચોક્કસપણે જે છે પરફેક્ટલી તમે જે છે એડમિશન લઈ લો અને GCAS પોર્ટલનો હજુ બીજો તબક્કો જે છે હવે શરૂ થઈ જવાનો છે, તો એના રિગાર્ડિંગ ઇન્ફોર્મેશન આપતો વીડિયો પણ તમને ટૂંક જ સમયની અંદર ચેનલમાં જોવા મળી જશે. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો જેથી તમામ વિદ્યાર્થી મિત્રોને આની ઇન્ફોર્મેશન મળી રહે અને એ ઓફલાઈન એડમિશન માટે જે છે બેસી ના રહે. Thank you so much for watching.